Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
નમસ્કાર શ્રોતા મિત્રો, રંગોત્સવ એટલે કે હોળી ધૂળેટી રંગોનો તહેવાર કોને ન ગમે? પણ ક્યાંક આ હોળીના રંગ ના બગાડે તબિયત, તેની સાવચેતી તો રાખવી જ જોઈએ. સાચું ને ચિત્રા?
એકદમ સાચું રચના. હોળીના રંગોથી સાવચેતી રાખવામાં ન આવે તો આંખોને, વાળને અને ત્વચાને ઘણું નુકસાન થાય છે.
અને ચિત્રા, હોળી આમ તો બાળકો માટે રંગ અને મસ્તીનો ઉત્સવ છે. આ તહેવારની સૌથી વધુ રાહ બાળકો જ જોતા હોય છે. જુઓ ને, કેવા સવારથી જ પિચકારી અને રંગોલીને બહાર નીકળી જાય છે.
હા રચના, પણ રંગોથી રમતી વખતે બાળકો બધું ભૂલીને મજા કરે છે, તો માતા પિતાએ ઘણી સાવચેતી રાખવાની જરૂર છે, જેથી બાળકો સુરક્ષિત રીતે તહેવારની મજા માણી શકે.
કેવી સાવચેતી ચિત્રા?
બાળકો હોળી રમવા જાય તે પહેલાં તેમના શરીર પર લોશન, ક્રીમ કે તેલ લગાવી શકો. કંઈ ન હોય તો નારિયેળ કે સરસિયાનું તેલ લગાવો.
હા ચિત્રા, તે સિવાય હોળીમાં ગુલાલ, અબીલ અને પાક્કા રંગો પણ મળે છે, જેમાંથી મોટા ભાગના કેમિકલયુક્ત હોય છે, જે આંખો અને ત્વચાને નુકસાન પહોંચાડે છે. બાળકોની આંખોને રંગોથી બચાવવા તેમને રંગબેરંગી અને ફંકી ગોગલ્સ પહેરાવી શકાય. હોળી રમતી વખતે ફૂલ સ્લીવના કપડાં પણ પહેરાવો અને કલર મોઢામાં ન જાય તેની પણ તકેદારી રાખવી જોઈએ.
રચના, બાળકો પિચકારી અને રંગોથી તો રમે જ છે, આ સિવાય ફુગ્ગાથી પણ રમે છે. આ ફુગ્ગામાં પાણી અને રંગ ભરવામાં આવે છે, જેને બાળકો અન્ય લોકો પર ફેંકીને મારે છે. અચાનક પાણી ભરેલો ફુગ્ગો કોઈના પર ફેંકવાથી અકસ્માત સર્જાઈ શકે છે, ઈજા પણ થાય છે. માટે બાળકોને ફુગ્ગાઓ સાથે ન રમવાની સલાહ આપો.
હા, તે સાથે જ ફર્સ્ટ એડ બોક્સ તૈયાર રાખો, જેથી ઈજા થતાં જ તેની સારવાર થઈ શકે. તેમજ લાંબા સમય સુધી બાળકોને ભીના કપડાં પહેરવા ન દો.
રચના, આ તો થઈ બાળકોની સાવચેતીની વાત, પણ મોટેરાઓએ પણ હોળી ધૂળેટીમાં રંગોથી રમતી વખતે થોડી ઘણી સાવચેતી રાખવી જોઈએ. જેમ કે આંખોની જ વાત કરીએ તો ક્યારેય કોન્ટેક્ટ લેન્સ પહેરીને રંગોથી રમવું ન જોઈએ. આંખો પર અને આંખોની આસપાસ સરસવનું તેલ અથવા નારિયેળનું તેલ લગાવવું જોઈએ.
હા, ઘણી વખત આંખોમાં રંગને કારણે લોકો પાણીના છાંટા વડે આંખો સાફ કરવા લાગે છે, પરંતુ વાસ્તવમાં આમ કરવાથી આંખોમાં રંગ ફેલાય છે, જે આંખોની પરેશાની વધારી શકે છે.
તે સિવાય વાળ અને ત્વચાની પણ સંભાળ રાખવી જોઈએ, કારણ કે સામાન્ય રીતે ગુલાલ અને પાકા ભીના રંગો બનાવવા માટે કેમિકલ, સીસુ, ધાતુ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કેટલીક વાર આવા રંગોની અસરને કારણે ત્વચા પર એલર્જી, ફોલ્લીઓ અને ત્વચા દાજી જવા જેવી સમસ્યાઓ પણ થાય છે.
સાથે જ આવા રંગો વાળને પણ ઘણું નુકસાન પહોંચાડે છે.
વાળમાં વધુ પડતો રંગ જવાથી ખંજવાળ, વાળ ઉતરવા જેવી સમસ્યાઓ થઈ શકે છે.
માટે જ રંગોના તહેવારમાં રંગો દુશ્મન ન બની જાય તે માટે કેટલીક ટિપ્સ અને સાવચેતી રાખવી જોઈએ. જેમ કે હોળી પર બને ત્યાં સુધી કુદરતી, ઓર્ગેનિક અથવા હર્બલ રંગનો ઉપયોગ કરો.
રંગો સાથે રમતા પહેલા જો શરીર પર કોઈ ઈજા કે ઘા હોય તો તેના પર પાટો લગાવો.
હોળી રમતી વખતે લેન્સ પહેરવાનું ટાળો. ચશ્મા પહેરો જેથી રંગો આંખોમાં ન જાય.
હોળી રમતા પહેલા ગરદન, વાળ, હાથ, પગ પર સારી રીતે તેલ લગાવો.
સાથે જ ચહેરા, ગરદન, હાથ અને પગ પર 30+ SPF અથવા વધુ સાથેની સનસ્ક્રીન લગાવો.
નખમાં રંગ ન જાય તે માટે નખ કાપી લો અથવા નખને રંગોથી બચાવવા તેના પર ડાર્ક કલરની નેલ પોલિશ લગાવો. હોઠ પર લિપ બામ અથવા વેસેલિન લગાવો.
હોળીના દિવસે સંપૂર્ણ ઢાંકેલા પરંતુ થોડા ઢીલા કપડાં પહેરો. ચુસ્ત કપડાં ભીના થયા પછી વધુ હેરાન કરે છે. તે સાથે જ વાળને સારી રીતે ઢાંકીને સ્કાર્ફ અથવા કોટન સ્કાર્ફ બાંધો જેથી વાળ પર રંગોની અસર ન થાય.
રંગ ઉતારવા માટે ઉપટનનો ઉપયોગ કરો.
આ સિવાય ત્વચા પર આડઅસર કે પરેશાની જણાય તો તે સમસ્યા જાતે જ ઠીક થઈ જાય તેની રાહ ન જોવી અને તરત જ ડર્મેટોલોજિસ્ટ કે સ્કિન સ્પેશિયાલિસ્ટનો સંપર્ક કરવો.
તો શ્રોતા મિત્રો, આવી નાની નાની બાબતોની સાવચેતી રાખવાથી હોળીના તહેવારની મજા માણી શકાય છે. હેપી હોલી સાથે
હેપી હોલી સાથે હું ચિત્રા ચૌધરી
હું રચના ઉપાધ્યાય રજા લઈએ.
રજા લઈએ.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
પ્રસ્તુતિ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવી.